જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. દોસ્તો, 14 જાન્યુઆરી 2026 નવા વર્ષના દિવસે ગાયને ચૂપચાપ ખવડાવી દો એક નાનકડી વસ્તુ, એક મહિનાની અંદર ધનવાન બની જશો. રાધે રાધે ભક્તો, સ્વાગત છે આપ સૌનું. ભક્તો, 14 જાન્યુઆરી નવા વર્ષના દિવસે તુલસીમાં એક વસ્તુ બાંધી દો છો અને 14 જાન્યુઆરી 2026 નવા વર્ષના દિવસે ગાય સાથે જોડાયેલો આ ઉપાય કરી લો છો, તો યકીન માનો, તમારા પર શ્રીકૃષ્ણ ભગવાનની કૃપા થશે અને તમે ધનવાન બની જશો. તમે ધનવાન ના બનો તો મને કહેજો, બસ જે ઉપાય તમને બતાવવામાં આવે તે ઉપાય કરી લેજો. તો ચાલો જાણીએ ભક્તો, 14 જાન્યુઆરી 2026 નવા વર્ષના દિવસે ચૂપચાપ ગાયને ખવડાવી દો આ એક નાનકડી વસ્તુ, કંગાળ પણ ધનવાન થશે. તમામ સંકટો અને ફાંસીમાંથી મુક્તિ, મૃત્યુદંડ, પિતૃદોષ તરત જ દૂર થશે. આખું વર્ષ તમારા અન્નધનના ભંડાર ભરેલા રહેશે. એમ કહી શકાય કે તમારી 7 પેઢી સુધી રૂપિયા પૈસા પર રાજ કરશો. બેંક બેલેન્સ વધતું જશે. તમામ દુઃખ, દર્દ, સંકટ, કષ્ટ દૂર થઈ જશે અને તમામ સુખ તમારા કદમોમાં આવી જશે. તમામ સુખ તમારા કદમ ચૂમશે. જો તમે આ એક નાનકડી અને ખાસ વસ્તુ નવા વર્ષના દિવસે ચૂપચાપ ગાયને ખવડાવી દો છો, તો તાત્કાલિક ગરીબી તમારા જીવનમાંથી ખતમ થઈ જશે. વ્યક્તિ રંકમાંથી રાજા બની જાય છે અને 33 કોટી દેવી દેવતાઓને ધારણ કરનારી ગૌમાતાની કૃપા વ્યક્તિ પર આજીવન વરસે છે. વ્યક્તિના ઘરમાં ક્યારેય પણ અન્ન, ધન, વસ્ત્રની કમી નથી હોતી. અન્ન ધનના ભંડાર વ્યક્તિના ઘરમાં ભરેલા રહે છે. બસ તમારે 14 જાન્યુઆરી 2026 નવા વર્ષના દિવસે ગાયનો આ ઉપાય કરવાથી વ્યક્તિના જીવનમાંથી તાત્કાલિક ગરીબી ખતમ થઈ જાય છે. તો ભક્તો, કયા કયા છે તે ગૌમાતા સાથે જોડાયેલા ખાસ અને મહત્વપૂર્ણ ઉપાયો, જેમને 14 જાન્યુઆરી 2026 નવા વર્ષના દિવસે કરી લો છો તો દરેક તે વસ્તુ તમને પ્રાપ્ત થઈ જશે. ભક્તો, 14 જાન્યુઆરી નવા વર્ષના દિવસે મુહૂર્તમાં સોઈને ઉઠી શકતા નથી, કોઈ પવિત્ર નદીમાં જઈને સ્નાન નથી કરી શકતા, કોઈ પૂજાપાઠ નથી કરી શકતા, પરંતુ આ દિવસે જો તમે જ્યોતિષશાસ્ત્ર અને તંત્રશાસ્ત્ર અનુસાર ગાયવાળો ઉપાય વિધિ વિધાનથી કરી લો છો, તો આ ઉપાય કર્યા પછી સાક્ષાત તમને ભગવાન વિષ્ણુજી અને શાલિગ્રામજી મહારાજના તે અસીમ આશીર્વાદ મળશે. સાથે જ ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમારા નવગ્રહ તમારો સાથ આપવાનું શરૂ કરી દેશે. તમારા રાહુ કેતુની દશા સારી થઈ જશે, કારણ કે એક વ્યક્તિના જીવનના ભાગ્યના રાહુ કેતુનું નિયંત્રણ ભગવાન કૃષ્ણજીના હાથમાં હોય છે. આ ઉપાય કર્યા પછી તમારા જીવનમાં ધન આવવાનું શરૂ થઈ જશે. તમારા જીવનમાં જે ધન આવશે તેમાં વૃદ્ધિ થશે, વર્ષા થશે. તમને તમારા જીવનના તમામ પ્રકારના આર્થિક કષ્ટમાંથી મુક્તિ મળી જશે. કારણ કે ભક્તો, જો માતા લક્ષ્મીજી એક વ્યક્તિને આશીર્વાદ આપે છે, તે વ્યક્તિને કરોડપતિ બનતા દુનિયાની કોઈ પણ તાકાત રોકી શકતી નથી.
હવે તમે વિચારી રહ્યા હશો કે ગાયને એવું શું ખવડાવવાથી અને એવો કયો ઉપાય કરવાથી તમને ભગવાન વિષ્ણુજી અને શાલિગ્રામજીના આશીર્વાદ કેવી રીતે મળી શકે? તો ભક્તો, આ વિડીયોમાં અમે તમને એક ખાસ અને મહત્વપૂર્ણ વસ્તુ વિશે જણાવીશું જે તમારે પૂજાના દિવસે ગાયને જરૂર ખવડાવવાની છે. તો ભક્તો, પોતાના ફાયદા માટે પૂરો વિડિયો જોજો. જો આજનો આ વિડિયો તમે વચ્ચેથી જ છોડી દીધો તો યકીન માનજો, જીવનમાં તમને ક્યારેય સફળતા હાંસલ નહીં થાય કે ના તો તમને પૂજાનું કોઈ ફળ પ્રાપ્ત થશે. તો વિડિયોને પૂરો જરૂર જોજો, કારણ કે આ વિડિયોમાં તમને ગૌ માતા સાથે જોડાયેલા ઉપાય વિશે જણાવવાના છીએ, જે કરવાથી તમારા જીવનના જે પણ દુઃખ, દર્દ, સંકટ છે અથવા સફળ થવામાં કોઈ અવરોધ આવી રહ્યો છે તે તમામમાંથી છુટકારો મળવાનો છે. એમ કહી શકાય કે તમારા જીવનમાં અપાર ધન સુખ હશે, ક્યારેય પણ ધન સંબંધી પરેશાની નહીં રહે. તમારી જિંદગી પ્રબળ થઈ જશે, ધન પ્રાપ્તિના યોગ બની જશે અને જીવનમાં સદૈવ અન્ન ધનના ભંડાર તમારા ઘરમાં ભરેલા રહેશે. અન્ન, ધન, વસ્ત્રની ક્યારેય કમી નહીં થાય તમારા ઘરમાં. તો ભક્તો, અત્યાર સુધી તમે કોમેન્ટમાં જય ગૌ માતા ના લખ્યું હોય તો જરૂર લખી દેજો. ભક્તો, આજનો વિડિયો પૂરો જોઈને જજો. જો તમે ઈચ્છો છો કે તમારા પરિવાર પર સદૈવ ગૌમાતાની કૃપા વરસે, તમારા પિતૃઓની કૃપા વરસે, દેવી દેવતાઓની કૃપા વરસે, તો ભક્તો વિડિયો પૂરો જોઈને જજો. ખૂબ જ ફાયદાકારક વિડિયો છે. પૂરા 501 વર્ષો પછી આવા દુર્લભ સંયોગમાં જો તમે લાભ હાંસલ કરવા માંગો છો અને 7 પેઢી સુધી ક્યારેય કોઈ ઉણપ ના રહે તેવું ફળ ઈચ્છો છો, તો વિડિયો પૂરો જોઈને જજો. તમારા માટે ખૂબ જ લાભદાયી વિડિયો છે. ભક્તો, વિડિયોને આગળ શરૂ કરીએ તે પહેલાં તમને વિનંતી કરીએ છીએ કે વિડિયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય ગૌ માતા જરૂર લખી દેજો. ગૌ માતાની કૃપા તમારા અને તમારા પરિવાર ઉપર સદૈવ વરસતી રહે. ચાલો જાણી લઈએ કે તે કઈ વસ્તુ છે જેને નવા વર્ષ પર ગાયને ખવડાવવાની છે. ભક્તો, તમારી જાણકારી માટે અમે જણાવી દઈએ કે 14 જાન્યુઆરી નવા વર્ષના દિવસે તીર્થ સ્નાન ખૂબ જ ફળદાયી માનવામાં આવ્યું છે. જો ક્યાંય તીર્થસ્થાન પર પવિત્ર નદીમાં સ્નાન કરવું સંભવ ના હોય તો તમે શું કરો? ઘરે જ નહાવાના પાણીમાં ગંગાજળના થોડા ટીપા નાખીને સ્નાન કરી લો અને સાથે જ જો તમે સ્નાન વગેરેથી પરવારી જાઓ તો સૌપ્રથમ તમારા ઘરના પૂજા સ્થાનને સાફ કરો. પૂજા પાઠ પૂર્ણ થયા પછી દીપદાન કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે. તમને જણાવી દઈએ કે 14 જાન્યુઆરી નવા વર્ષના દિવસે જો તમે હનુમાનજી અને મંગળ દેવતા ભગવાન શનિદેવની પૂજા કરો છો તો મંગળનો ગ્રહજનિત દોષ પણ દૂર થઈ જાય છે. વ્યક્તિના જીવનમાં ધન, સુખ, સંપત્તિની પ્રાપ્તિ થઈ જાય છે. વ્યક્તિની સમસ્ત મનોકામના પૂર્ણ થઈ જાય છે. તેથી તમે આ વિડીયોને પણ જરૂર લાઇક કરો.
અને ભક્તો, હું તમને એક વિનંતી બીજી કરવા માંગીશ કે ભક્તો, તમે તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં જરૂર નાખી દેજો, જેથી તમારી રાશિ મુજબ અમે તમને કેટલાક એવા ઉપાય બતાવી શકીએ, કારણ કે અમે રાશિ સાથે જોડાયેલા ઉપાયો પણ તમને જરૂર જણાવીએ છીએ. તો તમે કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ અમને જરૂર જણાવશો. ગાયનો ઉપાય જણાવતા પહેલા એક ઉપાય તમને જણાવી દઈએ. આ ઉપાય માટે લાઇક જરૂર કરજો. શું કરવાનું કે સાંજના સમયે પીપળના ઝાડ નીચે તમારે સરસવનો ચૌમુખી દીવો, લોટનો દીવો બનાવવાનો છે. ચૌમુખી દીવામાં આગળની વાટ લગાવીને સરસવના તેલનો દીવો પ્રગટાવી દેવો. લોટનો દીવો બનાવો, તેમાં તેલ નાખો, તેમાં વાટ નાખો, લાલ નાડાછડીની વાટ પ્રગટાવી દો. ચાર ચાર વાટ લગાવીને ચારેય બાજુ પ્રગટાવો, દરેક ભાગને પ્રગટાવો અને વચ્ચે બે આખા ફૂલવાળા લવિંગ પણ નાખી દો. પછી જુઓ કેવી રીતે ચમત્કાર તમારા જીવનમાં થાય છે. સાંજના સમયે પ્રગટાવીને મનોકામના માંગીને છોડી દો. ભક્તો, આ ઉપાય જરૂર કરજો, ખૂબ જ લાભકારી ઉપાય બતાવ્યો છે, તે તમને ઘણો લાભ આપશે. અને હવે વાત કરીએ ગૌમાતા સાથે જોડાયેલા કયા કયા ઉપાયો તમારે આ દિવસે કરવા જોઈએ, એટલે કે ગાય સાથે જોડાયેલા, જે કરવાથી વ્યક્તિને 7 પેઢી સુધી બેંક બેલેન્સની કમી નથી થતી, દુઃખ, દર્દ, સંકટ, કષ્ટ દૂર થઈ જાય છે અને તમામ સુખ વ્યક્તિના કદમોમાં આવી જાય છે. તો ભક્તો, આ દિવસે તમારે ગૌમાતાની પૂજા અવશ્ય કરવી જોઈએ અને ગૌમાતા માટે ભોગ બનાવવો જોઈએ. તે ભોગમાંથી 2 પૂરી જરૂર ખવડાવવી જોઈએ. સૂકી પૂરી નથી ખવડાવવાની. પૂરી ઉપર તમે મીઠાઈ અથવા કોઈ શાક કે હલવો જે પણ બનાવ્યું હોય તે તમારે ગૌમાતાને જરૂર ખવડાવવાનું છે. ભક્તો, દરેક માંગલિક કાર્યમાં ગૌમાતા અથવા તેમની સાથે જોડાયેલી વસ્તુ, જેમ કે ગાયનું છાણ, ગૌમૂત્ર, ગાયનું દૂધ અથવા ગાયના દૂધમાંથી બનેલું ઘી જરૂર સામેલ કરો. તેનાથી તમને પુણ્ય પ્રાપ્ત થશે. સનાતન પરંપરા અનુસાર જે ઘરમાં ગાય હોય છે તે ઘરના તમામ વાસ્તુ દોષ આપોઆપ ખતમ થઈ જાય છે, કારણ કે પંચગવ્ય વિના કોઈ પણ પૂજા પાઠ કે હવન સફળ થતો નથી. જો પિતૃદોષ હોય તો ગાયને પ્રતિદિન અથવા કોઈ પણ એકાદશીને કે પૂનમના દિવસે અથવા અમાસ કે કોઈ પણ ખાસ દિવસે, જેમ કે 14 જાન્યુઆરી, નવું વર્ષ, રોટલી, ગોળ, ઘાસ વગેરે ખવડાવવાથી પિતૃદોષ ખતમ થઈ જાય છે. સનાતન પરંપરા મુજબ જે ઘરમાં ગાય હોય છે તે ઘરના વાસ્તુદોષ દૂર થાય છે. સાથે જ તમે પણ રોટલી બનાવો ત્યારે દરરોજ તાજી રોટલી જ બનાવો. ગાય માટે જો તમે રોટલી બનાવી હોય તો કોશિશ કરો કે તે રોટલી તમે તરત જ ગાયને ખવડાવી દો. જો તમે તે રોટલી રાખી દેશો અને બીજા દિવસે આપશો તો તે રોટલી વાસી ગણાશે. ગાયને ક્યારેય વાસી રોટલી ના આપશો, તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. પ્રયત્ન કરો કે ગાયને દરરોજ તાજી રોટલી બનાવીને ખવડાવો. ગાયને વાસી રોટલી ના આપો અને સાથે જ સડેલી વસ્તુઓ ગાયને ના ખવડાવવી જોઈએ.
માતા ગાયના કપાળને તમે સ્પર્શ કરો. ભક્તો, આવું કરવાથી તમારા સમસ્ત કામ થવા લાગશે. જે દુઃખનો સમય ચાલી રહ્યો છે તે પણ ખતમ થશે. તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ હશે અને એકવાર તમે 7 વાર ગાયની પરિક્રમા કરી લો તો તમારા સમસ્ત કામ પૂર્ણ થશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર બૃહસ્પતિ ગ્રહ ગુરુ સાથે ગાયનો સંબંધ માનવામાં આવે છે, જે ખૂબ જ શુભ ગ્રહ છે. જે વ્યક્તિની કુંડળીમાં બૃહસ્પતિ ગ્રહ નબળો હોય છે તે જો નવા વર્ષના દિવસે ગાયને રોટલી ખવડાવે છે તો તેનો બૃહસ્પતિ ગ્રહ મજબૂત થઈ શકે છે, જેનાથી તે વ્યક્તિને સૌભાગ્ય, ધન, સમૃદ્ધિ અને સુખ શાંતિની પ્રાપ્તિ થઈ શકે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો તમે 1 જાન્યુઆરી નવા વર્ષના દિવસે ગાયને રોટલી ખવડાવી રહ્યા છો તો તેમાં એક ચપટી હળદર ભેળવી દો. આવું કરવાથી તેનો લાભ અનેક ગણો વધી જાય છે. હળદરનો સંબંધ પણ બૃહસ્પતિ ગ્રહ સાથે માનવામાં આવ્યો છે. આ ઉપરાંત હળદરને મંગળ ગ્રહનું પ્રતીક પણ માનવામાં આવ્યું છે. આ ઉપાયથી નબળા મંગળ અને નબળા બૃહસ્પતિને મજબૂતી મળે છે. ભક્તો, ચાલો હવે જાણી લઈએ કે 14 જાન્યુઆરી નવા વર્ષના દિવસે તુલસીમાં એવી કઈ વસ્તુ બાંધી દેવાથી વ્યક્તિનું ભાગ્ય ચમકી જાય છે. વ્યક્તિના ભાગ્યમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે, ધન દૌલત મળે છે. કહેવાય છે કે 14 જાન્યુઆરી 2026 નવા વર્ષના દિવસે તુલસીથી જે કંઈ પણ ઉપાય કરવામાં આવે તે ક્યારેય ખાલી જતો નથી, કારણ કે આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી જાગૃત અવસ્થામાં હોય છે. તેથી આ દિવસે કોઈ પણ ઉપાય કરો તે ક્યારેય ખાલી નહીં જાય. ભક્તો, એટલા માટે જ તુલસીમાં આ દિવસે એક વસ્તુ જરૂર બાંધી દેવી જોઈએ અને જો તમે આ વસ્તુ બાંધી દો છો તો માતા લક્ષ્મી તમારા પર બંને હાથોથી ધનની વર્ષા કરે છે. માતા લક્ષ્મી આવા ઘરમાં સ્થાયી રૂપે નિવાસ કરે છે. એટલે કે 14 જાન્યુઆરી 2026 નવા વર્ષના દિવસે તુલસીમાં એક વસ્તુ જરૂર બાંધી દેવી જોઈએ. વ્યક્તિનું ભાગ્ય ચમકી જાય છે, ગરીબી હંમેશા માટે સમાપ્ત થઈ જાય છે અને ઘરમાં સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. માતાઓ બહેનો, હવે અમે તમને જણાવીએ કે કઈ વસ્તુ તુલસીમાં જરૂર બાંધી દેવી જોઈએ. માતાઓ બહેનો, તમારે એક નાડાછડી કલાવો લઈ લેવાની છે અને તેમાં ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરતા કરતા 8 ગાંઠ લગાવી લેવી. ગાંઠ કઈ રીતે લગાવવી અને કયા મંત્રનો જાપ કરવો? તો જે રીતે તમે ગાંઠ લગાવો છો તે રીતે આ નાડાછડીમાં 8 ગાંઠ લગાવી દો અને ભગવાન વિષ્ણુ તથા માતા લક્ષ્મીનું નામ લેતા લેતા 8 ગાંઠ લગાવો. તમારા ઘરમાં હળદર તો જરૂર હશે જ. હવે આ નાડાછડીને સારી રીતે હળદરમાં મિક્સ કરી લો, એટલે કે હળદર નાડાછડી પર સારી રીતે લાગી જવી જોઈએ. ત્યારબાદ આ નાડાછડીને તમે તુલસી પર બાંધી દો અથવા ચડાવી દો. ભક્તો, આ કેટલું ચમત્કારિક માનવામાં આવે છે. કોઈ વ્યક્તિની જો વર્ષો જૂની મનોકામના હોય તો તે પળભરમાં જ પૂરી થવાનું મહાવરદાન પ્રાપ્ત કરી શકે છે. કારણ કે ભક્તો, આ ઉપાય કોઈ મામૂલી ઉપાય નથી હોતો, ખૂબ જ ચમત્કારિક, ખાસ અને જ્ઞાનવર્ધક ઉપાય હોય છે. તો તમે આ ઉપાય 14 જાન્યુઆરી નવા વર્ષે જરૂર કરી લેજો.
ભક્તો, તમને આ વિડિયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, માતા લક્ષ્મીનો પ્રેમ અને આશીર્વાદ મેળવવા માંગો છો, તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખજો, જેથી આગળ આવનારી વિડિયો તમારા સુધી પહોંચી શકે. મિત્રો, શું તમે ક્યારેય અનુભવ્યું છે કે તમે પૂરી મહેનત કરો છો, દિવસ રાત કામ કરો છો, પરંતુ તેમ છતાં પૈસા હાથમાં ટકતા નથી? કમાણી આવે છે, પણ અચાનક કોઈ ખર્ચ આવી જાય છે. ક્યારેક બીમારી, ક્યારેક ઘરની પરેશાની, ક્યારેક એવો ખર્ચ જેની તમે કલ્પના પણ ન કરી હોય. અને રાત્રે જ્યારે તમે સૂવાનો પ્રયત્ન કરો છો ત્યારે મનમાં બસ એક જ સવાલ ઘૂમતો રહે છે, આખરે મારી સાથે જ આવું કેમ થાય છે? મિત્રો, જો તમારા દિલમાં પણ આ જ સવાલ છે તો આજનો આ વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ થવાનો છે. હું જાણું છું કે ગયું વર્ષ તમારા માટે સરળ નહોતું. તમે ઘણું સહન કર્યું. એવા લોકો પાસેથી પણ દગો મળ્યો જેમને તમે તમારા સમજ્યા હતા. તમે કોઈનું ખરાબ નથી વિચારતા, તમારું દિલ ખૂબ જ સાફ છે, પરંતુ તેમ છતાં દરેક વખતે નુકસાન તમને જ થાય છે. ઘણીવાર તો મનમાં નકારાત્મક વિચારો પણ આવી જાય છે, પરંતુ તેમ છતાં તમે હાર નથી માની અને એ જ કારણ છે મિત્રો કે ઈશ્વર આજે પણ તમારા પર નજર રાખવી રહ્યો છે. મિત્રો, એક વાત હું તમને ખૂબ જ ઈમાનદારીથી પૂછવા માંગુ છું. શું તમે ક્યારેય નોટિસ કર્યું છે કે તમારી પાસે કેટલાક લોકો એવા છે જે ઉપરથી બહુ મીઠી વાતો કરે છે, પરંતુ અંદરથી તમારી પ્રગતિથી બળે છે? એ લોકો જે તમારી સામે તો હસે છે, પણ પાછળથી તમારા માટે ખોટું વિચારે છે. મિત્રો, આ જ લોકોને શત્રુઓમાં ગુપ્ત શત્રુ કહેવામાં આવે છે અને વિશ્વાસ માનો, પૈસા ન ટકવાનું સૌથી મોટું કારણ ઘણીવાર આ ગુપ્ત શત્રુઓ જ હોય છે. મકર સંક્રાંતિનો દિવસ આ ગુપ્ત શત્રુઓની નકારાત્મક ઉર્જા કાપવાનો સૌથી શક્તિશાળી દિવસ માનવામાં આવે છે. મિત્રો, વર્ષની શરૂઆતમાં આવતો મકર સંક્રાંતિનો પવિત્ર પર્વ ફક્ત એક તહેવાર નથી. આ એ દિવસ છે જે તમારી કિસ્મતની દિશા બદલી શકે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે મકર સંક્રાંતિથી દેવતાઓનો દિવસ શરૂ થાય છે, જેને ઉત્તરાયણ કાળ કહેવામાં આવે છે અને ઉત્તરાયણમાં કરેલું દાન 100 ગણું ફળ આપે છે. મિત્રો, જ્યારે સૂર્ય ઉત્તરાયણ થાય છે ત્યારે ફક્ત હવામાન નથી બદલાતું, મનુષ્યનું ભાગ્ય બદલવાની શક્તિ પણ જાગે છે. એટલા માટે આપણા ઋષિમુનિઓ કહે છે કે આ દિવસે કરેલું દાન સીધું ભાગ્યના ખાતામાં જમા થાય છે. તમને તરત પૈસા મળે કે ના મળે, પણ રસ્તાઓ ખુલવા લાગે છે. અટકેલા કામો આપોઆપ બનવા લાગે છે. જે લોકો તમને દબાવી રહ્યા હતા તેઓ ધીમે ધીમે તમારા રસ્તામાંથી હટવા લાગે છે. પરંતુ મિત્રો, આજે હું તમને જે કહેવા જઈ રહી છું તે કોઈ દેખાડાવાળો ઉપાય નથી. આ એક ગુપ્ત ઉપાય છે. એક એવો ઉપાય જે કોઈને કહ્યા વગર ચૂપચાપ કરવાનો હોય છે, કારણ કે દાન એ જ સફળ થાય છે જેમાં અહંકાર નથી હોતો. પહેલું દાન, કાળા તલ.
મિત્રો, મકર સંક્રાંતિ અને તલનો સંબંધ ખૂબ જ જૂનો છે. તલ શનિ દોષને શાંત કરે છે, જાણે અજાણે થયેલા પાપોને ઓછા કરે છે. જો તમારા જીવનમાં કામ બનતા બનતા બગડી જાય છે, મહેનતનું ફળ નથી મળતું, તો તેનું એક મોટું કારણ શનિની બાધા પણ હોઈ શકે છે. મકર સંક્રાંતિના દિવસે થોડા કાળા તલ કોઈ કપડામાં બાંધીને કોઈ ગરીબ, વૃદ્ધ બ્રાહ્મણ કે મંદિરમાં બિલકુલ ચૂપચાપ દાન કરી દો. દાન કરતી વખતે મન હી મન બસ એટલું કહો, માઇનસ હે પ્રભુ, મારા જીવનમાંથી દરિદ્રતા દૂર થાય, મારી મહેનત સફળ થાય. મિત્રો, એક બહુ ઊંડી વાત ધ્યાનથી સાંભળજો. જો તમારી સાથે વારંવાર એક જ પ્રકારની પરેશાની થઈ રહી છે, તો તે યોગાનુયોગ નથી હોતો, તે કોઈ જૂના કર્મનું ફળ હોય છે અને મકર સંક્રાંતિનું તલદાન એ જ કર્મની ગાંઠ ખોલવાનો ઉપાય છે. એટલા માટે કહેવામાં આવે છે કે આ દિવસે તલદાન કરવાથી અચાનક આવનારી બાધાઓ આપોઆપ હટવા લાગે છે. બીજું દાન, ગોળ. મિત્રો, ગોળ સૂર્યનું પ્રતીક છે અને સૂર્ય ભાગ્ય, આત્મવિશ્વાસ અને સન્માનનો કારક છે. જો તમારા ઘરમાં વારંવાર ક્લેશ થાય છે, વાત વાત પર ઝઘડા થાય છે, મન અશાંત રહે છે, તો મકર સંક્રાંતિ પર ગોળનું દાન તમારા ઘરમાં ફરીથી મીઠાશ લાવી શકે છે. કોઈ ભૂખ્યા બાળકને, કોઈ જરૂરિયાતમંદને કે મંદિરમાં ગોળનું દાન કરો. પણ યાદ રાખજો, માઇનસના ફોટો ના દેખાડો, ના કોઈને કહેવાનું. મિત્રો, ઘરનું વાતાવરણ બગડવું સૌથી વધારે દુઃખ આપે છે, કારણ કે બહારની દુનિયાથી તો માણસ લડી લે છે, પણ જ્યારે ઘરમાં શાંતિ ના હોય ત્યારે માણસ અંદરથી તૂટી જાય છે. જો ગયા વર્ષે તમારા ઘરમાં કારણ વગર ઝઘડા થયા, ગેરસમજ વધી, તો સમજી લો ઘરની ઊર્જા ભારે થઈ ગઈ છે. મકર સંક્રાંતિ પર ગોળનું દાન ઘરની ઉર્જાને ફરીથી મીઠી કરે છે. ત્રીજું દાન, અન્ન, ચોખા, ખીચડી સામગ્રી. મિત્રો, જે ઘરમાં અન્નનું સન્માન થાય છે તે ઘરમાં ક્યારેય ખાલીપો નથી આવતો. મકર સંક્રાંતિ પર અન્નદાન કરવાથી અચાનક આવતા ખર્ચાઓ અટકે છે. બીમારી, હોસ્પિટલના ખર્ચ, નકામી ભાગદોડ, આ બધામાં ઘટાડો થાય છે અને સૌથી મોટી વાત, મનને શાંતિ મળે છે. મિત્રો, એક જૂની કથા છે. એક ગરીબ પરિવાર દર વર્ષે મકર સંક્રાંતિ પર થોડું અન્ન કોઈ ભૂખ્યાને જરૂર આપતો હતો. ઘરમાં બહુ પૈસા નહોતા, પણ ક્યારેય ભૂખ નથી આવી અને આ જ અન્નદાનનું રહસ્ય છે. આ તમને અમીર નથી બનાવતું, પણ ગરીબીને તમારી પાસે આવતા રોકી દે છે. મિત્રો, હવે એક છેલ્લી વાત જે ખૂબ જ જરૂરી છે. આ દિવસે દાન કર્યા પછી કોઈની સાથે દલીલ ના કરતા, કોઈને અપશબ્દો ના કહેતા અને તે દિવસે કોઈનું દિલ ના દુભાવતા, કારણ કે મકર સંક્રાંતિના દિવસે તમારી ભાવના તમારા દાન કરતા વધુ ઝડપથી કામ કરે છે. જો મન શુદ્ધ હશે તો ફળ અનેક ગણું મળશે. મિત્રો, યાદ રાખો, નવું વર્ષ ફક્ત તારીખ નથી બદલતું, તે તમારી ઊર્જા બદલે છે. તે તમારી કિસ્મતનો નવો અધ્યાય લખે છે અને મકર સંક્રાંતિના દિવસે સાચા મનથી કરેલું આ ગુપ્ત દાન તમારા આખા વર્ષની દિશા બદલી શકે છે.
જો તમને આ વિડિયો દિલથી ગમ્યો હોય તો તેને આગળ જરૂર શેર કરો અને કોમેન્ટમાં ફક્ત એટલું લખી દો, જય માં લક્ષ્મી. ઈશ્વર તમારી દરેક પરેશાની દૂર કરે, તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે. ધન્યવાદ. આ તમામ જાણકારી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષીય અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. વિડિયોનો ઉદ્દેશ્ય માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો દર્શક મિત્રો, આજની કથા તમને કેવી લાગી કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને વિડિયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો તેમજ પરિવારજનો સાથે શેર જરૂર કરજો અને આવા જ જ્ઞાનવર્ધક વિડિયો જોવા માટે હમણાં જ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, મળશું નવા વિડિયો સાથે, ત્યાં સુધી બધા વાલા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ.